નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી Gujarati Duniya યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જે ધરતી ઉપર આપણે રહીએ છીએ, જે સૂર્યની રોશનીથી આપણું જીવન ચાલે છે અને જે ચંદ્ર અને તારા રાત્રે આપણી દુનિયાને રોશન કરે છે, શું આ હંમેશા માટે રહેશે કે પછી એક દિવસે બધું ખતમ થઈ જશે? વર્ષ બે હજાર પચીસમાં એવા સંકેત મળી રહ્યા છે જે જણાવે છે કે આપણું બ્રહ્માંડ વિનાશ બાજુ આગળ વધી રહ્યો છે. ક્યાંક તો પ્રાકૃતિક આપદાઓની તીવ્રતા વધી રહી છે, તો ક્યાંક વિજ્ઞાન અને આધ્યાત્મ બંને આ સંકેત આપી રહ્યા છે કે આપણે એક નવા યુગના દરવાજા ઉપર ઊભા છીએ. શું હિન્દુ ધર્મના ગ્રંથોમાં પહેલાથી જ આ વાતનું વર્ણન કરવામાં આવ્યું છે? શું વિજ્ઞાનની પાસે આ પ્રશ્નનો કોઈ જવાબ છે? શું આ બધી વસ્તુઓ આપણા જીવનકાળમાં થશે કે હજી કળિયુગનો અંત ખૂબ જ દૂર છે? અમુક વૈજ્ઞાનિકો માને છે કે બ્રહ્માંડનો અંત એક મહાવિસ્ફોટથી થશે, તો અમુક વૈજ્ઞાનિકો એમ કહે છે કે આ ધીમે ધીમે એક અંધારા અને ઠંડા શૂન્યમાં સમાઈ જશે. ત્યાં જ ધાર્મિક ગ્રંથોમાં પ્રલય અને પુનર્જન્મના ચક્રની વાતો મળે છે. શું બે હજાર પચીસ આ મહાવિનાશની શરૂઆત છે? શું માણસ પોતાના હાથોથી જ આ ગ્રહને નષ્ટ કરી નાખશે? શું કોઈ શક્તિ આપણને આ વિનાશથી બચાવી શકે છે? બે હજાર પચીસના રહસ્યમય સંકેતો અને ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણીઓને જાણવા માટે આ વિડીયો સાથે અંત સુધી બન્યા રહેજો. મિત્રો, શું તમને લાગે છે કે કોરોના વાયરસ સૌથી મોટો સંકટ હતો? ના મિત્રો, કોરોના ખાલી એક ચેતવણી હતી, એક ઝલક, એક નાનકડો સંકેત. અસલી મહાવિનાશ આવવાનું તો હજી બાકી છે. ચારે બાજુ નજર કરો, ગાડીઓ સળગી રહી છે, ટ્રેનો રાખમાં બદલાઈ રહી છે, શહેરના શહેરો તબાહીના અંધકારમાં ડૂબી ચૂક્યા છે, દુનિયામાં ચારે બાજુ હાહાકાર મચેલો છે. પણ મિત્રો, શું આ જ અંત છે? ના, આ તો ખાલી શરૂઆત છે. હમણાં ધરતી શાંત છે કારણ કે ધર્મની છેલ્લી કિરણો હજી પણ આ ધરતી ઉપર રહેલી છે. પણ જે દિવસે અધર્મ પોતાના ચરમ ઉપર પહોંચશે, આ ધરતીની સહન શક્તિ જવાબ આપી દેશે અને એના પછી કંઈક એવું થશે જે પહેલાં ક્યારે પણ નથી થયું. જ્વાળામુખી ફૂટશે, ભૂકંપ ધરતીને ડગાડી નાખશે, આગનો સેલાબ આસમાનમાંથી વરસશે, દુનિયા એક પલમાં બદલી જશે. જે લોકો આ બધી વસ્તુઓને હમણાં સુધી ખાલી કલ્પના માનવા માનતા આવી રહ્યા છે એ સૌથી વધારે પછતાશે, કારણ કે હમણાં સુધી જેટલા પણ યુદ્ધ થયા છે એ કાંઈ પણ નથી. અસલી મહાયુદ્ધ તો હવે આવવાનું છે. એક યુદ્ધ જે બધી વસ્તુઓ બદલી નાખશે. મોટા મોટા દેશ આ મહાયુદ્ધમાં કૂદવા માટે તૈયાર છે. પરમાણુ બમોની ગડગડાટથી ધરતી કાંપી ઉઠશે. અમુક જ ક્ષણોમાં લાખો લોકો સળગીને રાખ બની જશે. શહેરોનું અસ્તિત્વ પૂરી રીતે ખતમ થઈ જશે. સભ્યતા ઇતિહાસ બની જશે. પણ ઊભા રહેજો મિત્રો, આ પણ અંત નથી. બીજો એક વિનાશકારી સંકટ આપણી બાજુ ખૂબ જ ઝડપથી આગળ વધી રહ્યો છે. એક વિશાળ ઉલ્કાપિંડ જે ચાર પોઈન્ટ પાંચ કિલોમીટર પહોળો છે, જે સીધો પૃથ્વી બાજુ આગળ વધી રહ્યો છે. જ્યારે આ ટકરાશે ત્યારે પૂરેપૂરા મહાદ્વીપો સમુદ્રની અંદર સમાઈ જશે.
સુનામી ઉપડશે અને થોડીક જ મિનિટોમાં ઘણા શહેરોના નામો નિશાન ભૂંસાઈ જશે. મિત્રો, આ કોઈ કલ્પના નથી. આપણા પુરાણો અને શાસ્ત્રોમાં આ ઘટનાની ભવિષ્યવાણી પહેલાં જ કરી દેવામાં આવી છે. ભવિષ્ય મલિકા ગ્રંથમાં વર્ષો પહેલાં એમ ભવિષ્યવાણી કરવામાં આવી હતી કે બે હજાર ચોવીસથી દુનિયામાં આગ લાગવાની ઘટનાઓ ખૂબ જ મોટા પાયે વધશે. અને મિત્રો જુઓ, આજની તારીખમાં આ જ વસ્તુ થઈ રહી છે. ક્યાંક તો જંગલોના જંગલો ધધકી રહ્યા છે તો ક્યાંક ઘણી મોટી મોટી ફેક્ટરીઓ રાખમાં પરિવર્તિત થઈ રહી છે. માસૂમ બાળકોની હસી હવે દર્દનાક ચીખોમાં બદલી રહી છે. લોસ એન્જલ્સ અમેરિકાનું એક શહેર જે ક્યારેક રોશની અને સપનાઓ માટે જાણવામાં આવતું હતું, હવે આ શહેર આગની લપટોમાં ઘેરાઈ ચૂક્યો છે. લોકો ભાગી રહ્યા હતા, ચીખી રહ્યા હતા, ચિલ્લાવી રહ્યા હતા, પણ ભયંકર આગની સામે બધા લોકો બેબસ હતા. જે લોકો આને ટીવી ઉપર જોઈ રહ્યા હતા એમને આ કોઈ હોલિવૂડ ફિલ્મનો સીન લાગી રહ્યો હતો, પણ ના મિત્રો, આ કોઈ ફિલ્મનો સીન નહીં, પણ આ એક સચ્ચાઈ હતી. અને આ તબાહી ખાલી અમેરિકા સુધી સીમિત નહોતી. ભારતના ગુજરાતમાં એક ગેમિંગ ઝોનમાં લાગેલી આગે ઘણા માસૂમ છોકરાઓને પોતાની ચપેટમાં લઈ લીધો. એ બાળકો જે હસતા રમતા પોતાના માતા પિતા સાથે ત્યાં ગયા હતા, એ બાળકો ક્યારે પણ પાછા ઘરે ન ફરી શક્યા. વિચાર કરો, એમના એ મા બાપ ઉપર શું વીતી હશે જ્યારે એમને એમના બાળકોના હસીના બદલે સળગતો એક આગનો મેદાન જોયો હશે. આ ખાલી એક હાદસો નહોતો, આ એક ચેતવણી હતી. આ એક સંકેત છે કે જે હજી આવવાનું છે એ આનાથી પણ વધારે ભયંકર હશે. ભવિષ્ય મલિકામાં લખેલું છે કે બે હજાર પચીસથી આગની ઘટનાઓ આનાથી પણ વધારે તેજી સાથે વધશે. પણ આ કોઈ મામૂલી આગ નહીં હોય. શહેરોના શહેરોને પોતાની અંદર સમાવી નાખે એવી આગ, આખે આખી માનવ સભ્યતાને ખતમ કરવાવાળી આગ, એક એવી તબાહી જેને કોઈ પણ રોકી નહીં શકે. ભગવાનનું ઘર પણ આ આ આગથી અછૂત નહીં રહે. થોડાક વર્ષો પહેલા પુરીના જગન્નાથ મંદિરમાં આગ લાગી હતી. વિચાર કરો મિત્રો, જો ભગવાનના ઘરમાં આગ લાગી શકે છે તો પછી આ દુનિયાની હાલત કેવી થશે? અને મિત્રો, આ આગ ખાલી બહાર નહીં પણ આપણી અંદર પણ સળગી રહી છે. સ્વાર્થની, લાલચની અને લાપરવાહીની. જો આને હમણાં જ બુઝાવવામાં ન આવ્યો તો આવનારી પેઢીઓ પેઢીઓ ખાલી રાખ અને ધુમાડા સિવાય કાંઈ પણ જોઈ નહીં શકે. હવે ફેસલો આપણને કરવાનો છે. આપણે આ આગને રોકશું કે પછી આપણે આપણા ભવિષ્યને સળગવા દેશું? મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે જો અવકાશમાંથી એક એવી ઉર્જા આવે જે ખાલી માણસો જ માણસોને જ નહીં પણ આખે આખી માણસની સભ્યતાને સળગાવી શકે છે, તો એવી પરિસ્થિતિમાં શું થશે? મિત્રો, આ કોઈ કલ્પના નથી પણ આવનારા સમયની એક સચ્ચાઈ છે. અને મિત્રો, આના સાથે જ સાથે પ્રાકૃતિક આપદાઓનો સિલસિલો પણ ચાલુ થઈ જશે. હવે સૌથી મોટો સવાલ કે શું આ તબાહીથી બચી શકાય છે? તો મિત્રો, વિજ્ઞાન અહીંયા પૂરી રીતે બેબસ છે. માણસે ચંદ્ર અને મંગળ સુધી તો પોતાની પહોંચ બનાવી લીધી, પણ સૂર્યની આ મહાવિનાશકારી આગથી બચવાનો કોઈ પણ તરીકો નથી શોધી શક્યા. મિત્રો, આ વિનાશથી ખાલી એક જ વસ્તુ બચાવી શકે છે. ઇતિહાસ ગવાહ છે કે જ્યારે જ્યારે આ દુનિયા ઉપર સંકટ આવ્યો છે ત્યારે ત્યારે સાચી ભક્તિ અને પ્રભુમાં આસ્થા રાખવાવાળા લોકો જીવિત બચ્યા છે. હજી પણ સમય છે ઈશ્વરના શરણમાં જવાનું, કારણ કે જ્યારે વિજ્ઞાન હારી જાય છે ત્યારે ખાલી પ્રભુનું નામ જ એકમાત્ર સહારો બને છે. મિત્રો, શું તમને લાગે છે કે કોરોના મહામારી સૌથી વધારે ભયંકર હતી? જો હા, તો લગભગ તમે આવનારા સંકટના વિષયમાં નથી જાણતા. ભવિષ્ય મલિકા ગ્રંથમાં જે ભવિષ્યવાણીઓ લખવામાં આવી છે એ જણાવે છે કે બે હજાર પચીસથી કરી અને બે હજાર ત્રીસની વચ્ચે દુનિયાને એક પછી એક નવી નવી મહામારીઓનો સામનો કરવો પડશે. દુનિયાને ઘણી મોટી મોટી મહામારીઓ ઘેરી શકે છે. કોરોના વાયરસ તો ખાલી એક ઝાંકી હતી, અસલી વિનાશ આવવાનો હજી બાકી છે. કલ્પના કરો, બધી બાજુ લાશો જ લાશો જોવા મળશે. હોસ્પિટલ દર્દીઓથી ભરાઈ જશે, પણ ડોક્ટરો પણ એમનો ઈલાજ કરવાથી ગભરાશે. દવાઈ કામ કરવાનો બંધ કરી નાખશે. સ્મશાન ઘાટોમાં લાશોને સળગાવવા માટે, અંતિમ સંસ્કાર કરવા માટે જગ્યા નહીં વધે. કબ્રિસ્તાન પણ ભરાઈ જશે. લોકો પોતાના ઘરના અંદર જ રહીને પોતાની પોતાની મૃત્યુની વાટ જોશે. ગામો અને શહેરો પૂરી રીતે વિરાન થઈ શકે છે અને પૂરેપૂરી બસ્તીઓ ખતમ થઈ શકે છે. સૌથી વધારે ભયંકર વાત એ હશે કે આ મહામારી એટલી ઝડપથી ફેલશે કે લોકોને આનાથી બચવાનો સમય જ નહીં મળે. લોકો આને બિલકુલ પણ રોકી નહીં શકે. લાખો કરોડો લોકો ખાલી ચોવીસ કલાકની અંદર અંદર આની ચપેટમાં આવી શકે છે. અને પછી એવામાં મિત્રો, એ માણસોની ઓળખાણ કરવી પણ ખૂબ જ વધારે મુશ્કેલ બની જશે. સંક્રમિત વ્યક્તિનો પૂરેપૂરો શરીર કાળો પડી જશે, ગળો સુકાઈ જશે, આંખો ખૂબ જ ડરાવનારી જોવા મળશે. ધીમે ધીમે એના સાંભળવાની અને જોવાની શક્તિ ખતમ થઈ જશે અને બસ થોડાક જ સમયમાં માણસ એકદમ દમ તોડી નાખશે, મૃત્યુને પામી જશે. કોરોનાના સમયે ડોક્ટરોએ લાખો લોકોના જીવ બચાવ્યા હતા, પણ આ જે બીમારી આવશે એમાં ડોક્ટરો પણ દર્દીની પાસે જવામાં ડરશે. આ વાયરસ હવામાં ફેલી શકે છે અને સ્પર્શ માત્રથી લાગી શકે છે. વૈજ્ઞાનિકોની પાસે આનો કોઈ પણ ઈલાજ નહીં હોય અને કોઈ પણ દવા કે વેક્સિન આના ઉપર કામ નહીં કરે. મિત્રો, આજની તારીખમાં વિજ્ઞાન ખૂબ જ આગળ વધી ચૂક્યો છે, આમ છતાં પણ ઘણી એવી બીમારીઓ છે જેમનો ઈલાજ હજી સુધી સંભવ નથી બની શક્યો. ઉદાહરણ માટે કેન્સર જેવી બીમારીનો આજ સુધી કોઈ પાકો ઈલાજ નથી મળ્યો અને આવી જ રીતે આવનારી મહામારીઓનો ઈલાજ ગોતવું પણ ખૂબ જ વધારે મુશ્કેલ હશે. તો મિત્રો, હજી પણ કંઈક આવી રીતની ઘટનાઓ છે જે વર્ષ બે હજાર પચીસ અને એના પછી લગાતાર વધતી જશે. આ વિડીયોમાં તો ખાલી આપણે બે ત્રણ ઘટનાઓની વાત કરી છે, પણ આના સિવાય પણ ઘણી મોટી મોટી ઘટનાઓ હજી પણ ઘટિત થવાની છે, જેના વિષયમાં આપણે આવનારા વિડીયોમાં જાણકારી આપતા રહેશું.